જય શ્રી કૃષ્ણ બધાને. તો આજના બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજ સાંજે આપણે પાણીપુરી બનાવી હતી, તો અત્યારે હું ધાબા પર લઈને આવી ગઈ છું. વાતાવરણ સરસ મજાનું છે, તો હું ખાવા આવી છું ધાબા પર. તો તમે જોઈ શકો છો, સરસ મજાની પાણીપુરી બનાવી હતી અમે સાંજે. તો ચાલો બધા પાણીપુરી ખાવા માટે. તો મિત્રો, મેં પાણીપુરી ખાવાનું શરૂ કર્યું ત્યાં મારા મમ્મી પણ ધાબા પર આવી ગયા અને તેમને તો આજે મંગળવાર છે. તો તમે જોઈ શકો છો મારા મમ્મીને.
જય માતાજી બધાને. ધાબા પર મસ્ત.
તો હું પાણીપુરી ખાઉં છું.
જય માતાજી બધાને. તો જો આપણે ધાબા પર આવી ગયા છીએ, કારણ કે લાઇટનું રિપેરિંગ હાલે છે હેઠે. તો જો એ મારો હાથ અડાડો ગયો. આવું તો તમે જોઈ શકો છો ધાબા પર જો વરસાદ આવી ગયો એટલે જો બધી બાજુ કેવું લીલું લીલું છમ થઈ ગયું. હર્ષિતા ઘડી ના કેમ ભાઈ એને એમના પણ બીજા હર્ષિતા આખા ધાબામાં ખૂણે ખૂણે બે પાણીપુરી સાના માના ખાય જો. તો હેઠે લાઇટ નથી એટલે ધાબા પર આવતી રહેશે.
ચાલો બધા પાણીપુરી ખાવા. તો મિત્રો, અત્યારે અમારે વરસાદ આવ્યો હતો અને અમે નાયા અને નાઈને આવતા રહે છીએ. તો તમને બધાને વરસાદ દેખાડું. ઘડીક હારો આવ્યો. તો મિત્રો, વરસાદ આવ્યો હતો, અડધી કલાક આવ્યો, સરસ મજાનો બહુ આવ્યો ઘડીક તો. પણ હું તો પહેલી હતી એટલે કે વ્લોગનો સ્ટાર્ટ કર્યો, નકર તો શરૂ કરીને તમને વરસાદ બતાડે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું વાતાવરણ છે અત્યારે. તો મિત્રો, તમારે બધાને પણ વરસાદ હશે તે અત્યારે. આજ ઘડીક તો સારો આવ્યો અને અમે હું નિશાળેથી ઘરે આવી ત્યાં તો વરસાદ આવતો હતો, આવવાની તૈયારી હતી.
તો મિત્રો, અમે શોર્ટ વીડિયો બનાવીએ છીએ, તેમાં પણ અમને સપોર્ટ કરતા રહેજો અને નવા હોય તે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જરૂરથી અમને સપોર્ટ કરજો. તો મિત્રો, આ વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આવા નવા બ્લોગ જોવા માટે અમને સપોર્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને ડેલી મારા બ્લોગ મુકાઈ જાય છે, તો તમે તે પણ જોઈ લીજો. અને મારી ચેનલનું નામ હર્ષિતા JM Family Vlog છે, તો તમે બધા એમાં જોવાનું ન ભૂલતા. તો બધાને જય માતાજી. હવે આગલા બ્લોગમાં મળીશું. Bye bye. તો મિત્રો, અત્યારે છ વાગી ગયા છે સવારના અને હું રોટલી બનાવું છું અને મારા મમ્મી આખા રીંગણાનું શાક બનાવે છે. તો સરસ મજાની રોટલી હું બનાવું છું અને મારા મમ્મી રીંગણાનું શાક બનાવે છે. અમારે રીંગણાનું, આખા રીંગણાનું શાક બધાને બહુ ભાવે. જો, સરસ મજાની રોટલી બની ગઈ એક. તો મિત્રો, આ રીતે અમે ઓલામાં રીંગણામાં ભરવાનો છે મસાલો, હલાવવાનો બાકી છે.
સિંગ સિંગ ભજીયા ખાંડી નાખ્યા,
સિંગ ભજીયા ખાંડીને નાખ્યા છે ને ગાંઠિયા અને મરચું છે, હજી હલાવવાનું બાકી છે. પછી રીંગણામાં ભરવાનું છે.
રીંગણા કાપી.
તો મારા મમ્મી રીંગણા કાપે છે અને
તો આપણે રીંગણામાં મસાલો ભરવાનો તૈયાર કરી નાખ્યું છે જો, અને રીંગણા ભરવાનું ચાલુ પણ કરી નાખ્યું છે. તો થોડાક ભરવાના રહ્યા છે, ભરીને પછી શાક મૂકી દઈએ. થોડીક સિંગ મોટી મોટી ખંડાની દેખાય. તો હાલો આપણે સગડી ચાલુ કરીએ, તેલ નાખી દઈએ. આપણે થોડાક મરચાં તળવાના છે, બપોરે ખાવા જોઈએ. ઢાંકણું.
તો મિત્રો, મેં રોટલી બનાવી નાખી તો મારા મમ્મી શાક નથી બનાવી રહ્યા. મમ્મી, આખો દીની રોટલી બનાવી નાખી, આખો દી. હા. ચા બનાવવાની બાકી.
તો આપણે મરચાં તળાઈ ગયા છે, સગડી થોડીક ધીમી કરી લેવી અને નાખી દઈએ રીંગણા, મીઠી લીમડીની ટીપકા નાખી દઈએ. અમે કેવી મીઠી લીમડી લઈને આવ્યા. હવે જો એ મસાલો પણ નાખી દેવાનો અંદર. તો કુકરનું ઢાંકણું વાંચી દીધું છે. બે ત્રણ સીટીઓ પડી જાય, સાફ થઈ જાય, આપણે તૈયાર. અને આપણે જવાનું ગા અને ભેંસ દોવા. લાવી.
તો મિત્રો, રીંગણાનું શાક બની ગયું છે અને ચા પણ બનાવી નાખી છે અને શીરા બેસી ગયા છે. બધા બધાએ શીરા લીધું હોય, હું બેસી ગઈ છું. તો જોઈ શકો છો, સરસ મજાનું રીંગણાનું શાક બની ગયું છે અને ચા અને રોટલી ઘીવાળી અને મરચા તો અત્યારે ખાવાના ન હોય, બપોરે હોય. અને શાક પણ કાઢી નાખ્યું છે તપેલીમાં અને રોટલી પણ મૂકી દીધી છે ગરવામાં. તો હાલો બધા શિરાવા. અને આ વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને અમને સપોર્ટ પણ કરતા રહેજો. અને આવા નવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને અમારી ચેનલની પણ મુલાકાત લેજો બધા. તો બધાને બાય બાય.